મારું નામ દેવુભાઈ સોનિયાભાઈ ધોડી, ભાઠી કરમબેલી, કાચપાડા. આજે વર્ષોથી સમસ્યા હતી અને એના માટે અમે પુલની માગણી કરી. પુલ આવ્યો, પણ પુલનું કામ લગભગ 6 મહિના ચાલ્યા, પણ 6 મહિનાથી આજ દિન સુધી આ પુલનું કામ પૂર્ણ થયેલ નથી. અને મને જાણવા મળેલ ત્યાં સુધી 2 કરોડ રૂપિયા પાસ થયેલા એમ કે એમાં પુલ બનાવવાનો અને અહીંયાથી જે ડુબાણમાં આવતો રસ્તો લેવલિંગ કરીને પાકો બનાવવાની વાત હતી, પણ આજ દિન સુધી લેવલિંગ તો નહીં જ થયું, પણ પાકો બી નથી થયો. બંને સાઈડથી કામ અધૂરું છે. હવે એ તો નવો નવો વરસાદ છે, અરે જેમ વધારે વરસાદ પડશે અડધો રસ્તો તો ધોવાઈ જવાનો છે અને લોકોને અવર જવર માટે કેટલી તકલીફ પડશે એ આગળની વાત છે. પુલ અને રોડનું કામ કરતાં કરતાં 6 મહિના થયા, ત્યાં સુધીમાં કોઈ ધ્યાન કોઈ અધિકારી આપતા નથી, કોઈ સરપંચ આપતા નથી. મારું આ સમસ્યાનું નિરાકરણ આવે એટલા માટે અમે આ ઇન્ટરવ્યૂ આપી રહ્યો છું.
રોડ એવો બનાવ્યો છે કે પહેલાં કરતાં બી અત્યારે નવો બનાવ્યો, પણ બરાબર સારી હાલત નથી. હવે શું છે, પાકું ડામરિંગ આ તો કર્યું નહીં મળે. હવે એ વરસાદ વધારે આવશે તો ધોવાઈ જશે. દર વર્ષે પાણી આવે તો પુષ્કળ આવે. ડામરિંગ તો કર્યું જ નથી. મહારાષ્ટ્રને આ એક ગુજરાત જોડતો એક જ રસ્તો છે. આમાંથી સવારે નોકરી કરવા ઘણા વ્યક્તિઓ મહારાષ્ટ્રના અવર જવર કરતા હોય. ગાડા પંચર થવાની શક્યતા હોય અને સ્લીપ મારી જાય છે ગાડા, એટલે આ બધું તકલીફવાળું જ કામ છે.